તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. kheda ના નડિયાદમાં મારામારીનો બનાવ સામે આવ્યો. નાયરાના પેટ્રોલ પંપ ઉપર મારામારી થઈ હતી. petrolpump ના કર્મચારીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જ્યારે અન્ય શખ્સોને બોલાવવામાં આવતા વાત વધુ વણસી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. petrolpump ઉપર મારામારીના દ્રશ્યો જોવા મળ્યા. petrolpump ના કર્મચારીઓ વચ્ચે જ મારામારી થઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. kheda ની આ ઘટના છે તે સામે આવી છે, જ્યાં petrolpump ના કર્મચારીઓ વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડો એટલો ઉગ્ર બન્યો હતો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. અન્ય શખ્સોને બોલાવવામાં આવતા વાત છે તે વધુ વણસી હતી. સમગ્ર મારામારીની જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. kheda નો આ બનાવ સામે આવ્યો છે. petrolpump ઉપર કેટલાક કર્મચારીઓ જે કોઈક બાબતને લઈને આમને સામને આવી જાય છે અને વાત મારામારી સુધી પહોંચી જાય છે. petrolpump ના કર્મચારીઓ જો હોવાની આ પ્રાથમિક વિગતો છે તે પણ સામે આવી છે. સમગ્ર જે ઘટના હતી તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. kheda ના નડિયાદમાં petrolpump પર મારામારીનો બનાવ સામે આવ્યો. નાયરાના પેટ્રોલ પમ્પ પર મારામારી થઈ હતી. સમગ્ર ઘટના જે સીસીટીવી કેમેરામાં કેદ થઈ. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતાલી શાહ ફોનલાઈન પર જોડાયા છે. હિતાલી, kheda થી petrolpump ના જે સીસીટીવી સામે આવ્યા છે, શું બનાવ બન્યો હતો, કયા કારણોસર મારામારી થઈ હતી, શું વિગતો?
ચોક્કસથી નડિયાદના પશ્ચિમ વિસ્તારમાં નાયરા petrolpump આવેલો છે અને નાયરા petrolpump માં જે કર્મચારીઓ કામ કરે છે એમાં શિફ્ટને લઈને, શિફ્ટમાં જે કામ કરવાનું હોય તેને લઈને બોલાચાલી શરૂ થઈ હતી અને બોલાચાલી ધીરે ધીરે એટલી ઉગ્ર બની ગઈ કે ત્યાં પેટ્રોલ ભરાવવા માટે આવેલા જે ગ્રાહકો હતા, સાથે જ વિસ્તારના જે સ્થાનિકો હતા તેઓમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. આ જે સીસીટીવી વિડીયો જે છે વાયરલ થતા હાલ જે છે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને સાથે જ કોઈ જે કારણસર આ મારામારી થઈ છે તેની પણ તપાસ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી કુંજ.
ચોક્કસથી હિતાલી, આભાર જાણકારી આપવા બદલ. તો kheda ના નડિયાદના petrolpump ના સીસીટીવી સામે આવ્યા છે. petrolpump ના કર્મચારીઓ જ આમને સામને આવી ગયા હતા. કોઈ કારણોસર બોલાચાલી થતા વાત મારામારીમાં પરિણમી હતી.